હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે આજે વાડીએ ગયા હતા અને વાડીએ ચાર પાંચ છોડવા ભીંડાના છે, એટલે આ આ ભીંડો આપણે લાવ્યા છીએ. તો આજે આ ભરેલા આખા ભીંડાનું શાક કરવાનું છે, તો કઈ રીતે થાય એ તમે જોતા રહેજો. જો આવી રીતની હિંગુ છે, કૂણી માખણ જેવી આ રીતે. અને વાડી તો તમને ઘણીવાર મેં બતાવી છે, એટલે મારી વાડી કેવી છે એ તો તમને ખબર જ હશે. અને તમને અમારી વાડીના વિડીયા જોવાની મજા બહુ આવે. આપણે હમણાં આને સીરિયા કરીએ અને આપણે રીંગણાની અંદર કેમ મસાલો ભરીએ એવી રીતે મસાલો ભરવાનો છે અને પછી આપણે આનું શાક બનાવવાનું છે. તો જોતા રહેજો મિત્રો અમારો વીડિયો. તો મિત્રો આવી રીતે છે ને, જો આ આમ કરતું જવાનું, આ એક એટલું ડીટી હોય ને પૂંછડી, એ કાપીને આમ આવી રીતે, એટલે આને છે ને આ શીકણો આવે એટલે આની અંદર મસાલો ભરીને આ જ બનાવવાનું છે. અને આવી રીતે તમે ઘણા મિત્રોએ ભીંડાનું શાક ખાધું છે અને બહુ મજા આવી છે. પણ આપણે આ રીતે અલગ જ રીતે આજ તમને બતાવીએ. અને મસાલો આપણે તૈયાર કરી નાખેલો છે, હમણાં ભરી એ બતાવી. તો આવી અવનવી વાનગી જોવા માટે મિત્રો તમે મારા વિડીયા જોતા રહેજો. અને મારી ચેનલ છે Vanabhai Chauhan Mix Vlog ત્રણસો તેત્રીસ, એ જોતા રહેજો. હાલો મિત્રો, તો જુઓ આપણે આવી રીતે શીંગોના શીરિયા કરી નાખ્યા અને આ છે મસાલો. મસાલામાં આપણે લસણવાળું મરચું અને ધાણા જીરું, હળદર, તમામ મસાલા, હિંગ છે. પછી આપણે આ છે ને સેવલીનો ભૂકો નાખ્યો આવો પીળો પીળો. હવે આને ભેળવી દઈએ, આમ મિક્સ કરી નાખીએ પેલા તેલ ને બધું, અને પછી આપણે ભરવાનું ચાલુ કરીએ. આમાં શીંગમાં તો શું છે, મસાલો થોડો થોડો સામે, રીંગણાની જેમ કઈ દાદો સામે નહીં, એટલે આપણે આગળ આ એટલા મસાલાથી બધી શીંગો ભરાઈ જશે. હાલો મિત્રો, તો આ મસાલો બની ગયો અને હવે આપણે જો આવી રીતે આમ છે ને શીંગું આવી રીતે આમ કરવાની, આમાં મસાલો થોડો થોડો ભરતો જવાનો, આમ એટલો જ ભરવાનો છે, એટલો એટલો ભરી આમ મૂકતો જવાનો અને જો આ રીતે ભરવાનો.
તો મિત્રો ભીંડા છે ને શીકણા આવે પણ આમ ખાવામાં શક્તિશાળી બહુ, એટલે દરેક આવી રીતે ભીંડાનું શાક બનાવીને ખાજો ને ચોમાસામાં આસાનીથી મળી રહી દરેકના ખેતરમાં ને. હાલો મિત્રો, તો આ શીંગું તો આપણે ભરી દીધી આમ મસાલાની અંદર, અને આપણે છે ને હવે ચૂલે જઈ અને આપણે કડાઈની અંદર આનું શાક કરવાનું છે. તો મિત્રો જોતા રહેજો મારો વિડીયો. આ હાથ બગડ્યા છે એ ધીરે ધીરે આમાં ખેરી નાખી. હાલો મિત્રો, આપણે ચૂલા આગળ આવી ગયા છીએ અને હવે થોડી જ વારમાં ચૂલો હળગાવી અને આપણે આજે આખા ભીંડાનું ભરેલા ભીંડાનું શાક બનાવીએ. હાલો ચૂલો હળગાવી નાખીએ. આ ચૂલો હળગાવ્યો અને આ કડાઈ મૂકી દીધી. હવે આની અંદર મિત્રો થોડુંક તેલ નાખીશું. હાલો મિત્રો, તેલ નાખી દઈએ. હાલો ત્રણ પાવડા જેટલું તેલ નાખ્યું છે આપણે, અને થોડુંક આપણે ભીંડામાં મસાલા સાથે પણ નાખેલું હોય એટલે ટેસ્ટી બહુ સારી આવશે. હાલો મિત્રો, તેલ આવી ગયું છે તો હવે આપણે જીરું નાખી દઈએ. હાલો હવે નાખીશું વઘાણી. હવે મિત્રો આપણે શીંગું નાખી દઈએ ભીંડાની ધીરે ધીરે. આવી રીતે આપણે શીંગું નાખી દેવાની, ભરેલી શીંગું. હાલો મિત્રો, આપણે બધી શીંગો નાખી દીધી. હવે આને ઉપર નીચે ઘડીક ખમીન કરી નાખીશું. હાલો આને ઉપર નીચે કરી નાખી. હાલો મિત્રો, આવી રીતે ઉપર નીચે કરવાથી તેલ બધામાં ભળી જાય, એટલે આપણે આ ઉપર નીચે ભીંડા કરી નાખ્યા. અને હવે થોડી વારમાં આને ઢાંકી અને આપણે ધીમા તાપે સડવા દઈશું. જો મિત્રો, ધીમા તાપે આપણે આ કડાઈની અંદર ભીંડા સડે છે. તો એ પહેલાં મિત્રો આપણે છે ને ઘણા સમયથી કોઈ જૂનવાણી વસ્તુ નહીં બતાવી, તો તમને હું ગામડાની અંદર આપણે પહેલાંના જમાનામાં અનાજ સંગ્રહવા માટેથી ને કોઠિયું આવતી, કોઠિયું અને બીજો જે ઘર સામાન એટલે કે કપડાં, પછી કોઈ પૈસા કે ધન રાખવા માટેનો એક કોઠલો પણ બનાવતા છાણ માટીનો, એ પણ તમને હમણાં બતાવી દઉં. તો જોજો મિત્રો.
હાલો મિત્રો, આ છે કોઠલો, એટલે જૂના જમાનાનો. અત્યારે આપણે કબાટ, કબાટમાં કપડાને એવું મૂકીને એમ પહેલાં આ કોઠલાની અંદર બધું મૂકતા કપડાને. જો આ બનાવેલો હોય અને કોઠિયું પણ આવી રીતે બનાવતા, એ પણ આપણે આગળ બતાવીશું. આ છે કોઠલો મિત્રો, આ સાણ માટીનો જ બનાવેલો હોય. અને પહેલાં દેશી નળિયાવાળા મકાન હતા ત્યારે એની અંદર આ કોઠલો કબાટ તરીકે રાખવામાં આવતો, આની અંદર બધું મૂકવામાં આવતું. આ જો મિત્રો દેશી નળિયાવાળું મકાન છે, બરોબર. આ આપણે પહેલાંના જમાનામાં, એટલે હાલમાં પણ આવા ગામડોની અંદર નળિયાવાળા મકાન તમને જોવા મળશે. આ મકાનને દોઢસો વર્ષ થયા, એનો એ ખપેડો અને એની આવી રીતે થાંભલી અને ગાર માટીનું મકાન છે મિત્રો. જો આ હજી તમને આવા મકાન ગામડોમાં જોવા મળશે. ને હવે આપણે કોઠી બતાવીએ. જો મિત્રો, આ છે કોઠી અને આની અંદર પહેલાંના જમાનામાં અનાજ ભરવામાં આવતું, એટલે કે બાજરા, ઘઉં અનાજ ભરીને અહીંયા જે આ છે ને આ હાણું પાડેલું કહેવાય. અહીંથી ત્યાં દાંટો મારી દે અને માલિકા અનાજ ભરેલું હોય, જ્યારે જ્યારે અનાજ જેટલું જોતું હોય ત્યારે અહીંથી દાંટો કાઢી લેવાનો આમ, અને પછી નીચે તગારામાં કે અનાજ આવી જાય જેટલું જોતું હોય એટલું લઈને પછી પાછું અહીંયા દાંટો મારી દેવાનો, અને હાણું કહેવામાં આવે. અને જો આ રીતની કંઈક કોઠી છે. હવે આવી કોઠીઓ મિત્રો ઓછી આપણને જોવા મળે, પણ પરંતુ આ ગામડોની અંદર જોવા મળે. જો સામે બીજી નાની કોઠી પડી છે એ પણ તમને દેખાડું. જો મિત્રો, આ નાની કોઠી, એને પણ હાણું છે પણ બંધ કરી દીધેલું છે. અને હવે આનો ઉપયોગ મિત્રો ઓછા પ્રમાણમાં કરે છે. આની અંદર અનાજ મિત્રો બાર મહિના સુધી રહેતું, હળતું નહીં. આમાં બાજરો નાખી, ભેગો કડવો લીમડો નાખી, આવું બધું પહેલાં નાખતા અને ચૂલાની રાખ પણ થોડીક ભેળવતા. ત્યારે અત્યારની જેમ બોરિક પાવડર દવા કે એવો નહોતું, ત્યારે આવી રીતે અનાજનું રક્ષણ કરતા. તો આ છે મિત્રો ગામડાની કોઠી. આ ગામડોમાં હજી પણ તમને જોવા મળી રહેશે. અને સામે આ પેટી પડી, આવી પેટી તો હજી ઘણાના ઘરમાં હશે.
નાઈ ધોઈને પછી.
કાં મિત્રો જોયું ને આપણે કોઠલો ને કોઠિયું ને એવું, તો આવી આપણી પહેલાંની કાંઈક જૂની બધી કોઠિયું ને કોઠલા ને એવું હતું. તો હવે ફરી પાછા આપણે ભીંડાના શાક ઉપર આવી જઈએ. હાલો મિત્રો, આ ભીંડો છે ને એ થોડોક બફાઈ ગયો છે અને હવે આમાં થોડું ઘણું પાણી પણ નાખવું પડશે આપણે. ખાલી કેવા પૂરતું આમાં પાણી નાખવાનું હોય અને તેલમાં જ કકડવા દેવાનું હોય. હાલો મિત્રો, આને હજી ઢાંકી દઈએ આપણે, પાછો ઉપર નીચે બીજી વાર કરી નાખવાનો. હવે ઘડીક ઢાંકીને પાછો સડવા દઈએ એટલે આ ભીંડો હમણાં હાવ તેલમાં કકડી જાહે, બફાઈ જાહે. પછી આપણે થોડું ઘણું પાણી નાખીશું ને પછી આપણો ભીંડો સંપૂર્ણ રીતે આખા ભીંડાનું શાક આપણું તૈયાર થઈ જશે. હાલો મિત્રો, જોઈ લઈએ તો આપણે તો આવી રીતે કાંઈક ભીંડા હવે તેલમાં બફાઈ જાય એવું લાગે છે. ઉપર નીચે કરીને જોઈ લઈએ. હાલો, આને હજી ઘડીક રહેવા દેવા પડશે એવું લાગે. હાલો, જોઈ લઈએ પાછા આપણે. હાલો મિત્રો, હવે આ શીંગું બફાવા આવી ગઈ. હવે આમાં થોડું ઘણું પાણી આપણે નાખવું પડશે. ઘડીક પાણી નાખીને ઘડીક આપણે એને સડવા દેવાના થશે એટલે આપણા ભીંડા બફાઈ જાય ને શાક તૈયાર થઈ જાય. હાલો મિત્રો, થોડુંક પાણી નાખીએ આપણે. જો આ છે ને આપણા આનો મસાલો તૈયાર કર્યો છે ને એ પાણી આપણે નાખીએ થોડુંક પહેલાં, અને ઘટે તો બીજું પાણી, લગભગ ઘટશે નહીં એટલે પાણી એ થઈ રહે. એટલે હવે આપણે આને હવે ઘડીક પાછા ફરી વાર ઢાંકીને સડવા દઈએ. હાલો, ઢાંકી દો. હાલો, ઢાંકી દીધું. હવે આને સડવા દઈને આ વખતે જોઈશું ને મિત્રો, એટલે આપણું ભીંડાનું શાક તૈયાર થઈ ગયેલું છે. તો આવી રીતે કંઈક ભીંડાનું શાક મિત્રો તમે બનાવીને ખાશો ને તો ટેસ્ટી અલગ જ રીતની છે અને મજા આવશે. ભીંડા છે એ શક્તિશાળી વસ્તુ છે અને ભીંડો શીકણો આવે એટલે મિત્રો દેશી ભીંડાની કઢી પણ કરવામાં આવે. અને આ છે મિત્રો લીલો ભીંડો આપણે બજારમાં વેચાતો હોઈએ, અને દેશી ભીંડા પણ અત્યારે બજારમાં આવી ગયા છે. એની કઢી બહુ મીઠી થાય ને દેશી ભીંડા તો દર વર્ષે આપણા હેઠોમાં થતા જ હોય છે. સફેદ ભીંડા આવે, કોઈ લાલ આવે, આવા બધા ભીંડા આવે અને એના પાંદડા મોટા હોય અને આ ભીંડાના પાંદડા થોડાક નાના હોય અને આ ભીંડો લીલો હોય, ઓલો ભીંડો સફેદ ઉપર આવતો હોય છે. આપણે એ ભીંડો થશે ત્યારે એ ભીંડાની પણ કઢી કરીને તમને બતાવીશું. તો મિત્રો, અમારો આ વિડીયો છે ને તમે સંપૂર્ણપણે આખે આખો જોજો, તમને ખૂબ મજા આવશે. અને આવા જ અલગ અલગ રેસીપીના અને ભાજીના શાકના આવા વિડીયા જોવા માટે મારી ચેનલમાં જે કોઈ મિત્રો નવા હોય ને એ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે તમને અમારો નવા નવા વિડીયો જોવા મળે.
घर में गेस्ट और इस।
હાલો મિત્રો, હવે શાક જોઈ લઈએ આપણે. તો મિત્રો, શાક સડી ગયું લાગે, હવે જોઈ લો તો. હાલો, બરોબર. જો આવી રીતે આને કોરું કરી નાખવાનું હોય અને ભરેલા ભીંડાની એક ટેસ્ટી જ અલગ રીતે આવે. તો હવે આપણું શાક સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગયું છે અને સડી ગયું છે. તો હવે આને નીચે ઉતારી લઈએ આપણે. હાલો, નીચે ઉતારી લીધું મિત્રો. અને અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સૌને જય માતાજી. આવજો, રામ રામ, સીતારામ.